સુરત શહેર એસઓજીએ રાદરે વિસ્તારમાંથી ઝડપાયેલા ડુપ્લિકેટ વિઝા કાંડના આરોપી પ્રતિક ઉર્ફે અભિજીત શાહને રિમાન્ડ પર લઈ પૂછપરછ કરતા વધુ 6 ડુપ્લિકેટ વિઝા સ્ટીકર મળ્યા છે. 2 સપ્ટેમ્બરે રાદરે ખાતે રેડ દરમિયાન બોગસ વિઝા સ્ટીકર બનાવતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેના વિરુદ્ધ રાદરે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. રિમાન્ડ દરમિયાન થયેલી તપાસમાં વધુ પુરાવા સામે આવતા આ કૌભાંડની જડો વિસ્તૃત હોવાનું બહાર આવ્યું છે. સુરત શહેર એસઓજી દ્વારા જણાવવામાં આવ્યું છે કે શહેરમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સતત કડક કાર્યવાહી કરવામાં આવશે. Report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.